માતાજી મિત્રો, બધાને નવા દાડા અને નવા વ્લોગના રામ રામ. આ જોઈ લે આપણું દાંતરડું, આપણે લઈને નીકળી ગયા છીએ છાર વાટવા. કેમ કે આજે ઘરે કોઈ નહોતું એટલે ભેંસ માટે આપણે છાર વાટવી પડશે જાતે. એટલામાં જોઈ લે આપણા ઘઉં અને આ બાજુ છે મકાઈ. મકાઈના શેઢે વેલાળ્યું છે, એ આપણે વાટવા જવાનું છે. તો ચલો જઈએ. તમારે પણ ઘરે કોઈ હોય, કોઈ ના હોય તો તમારે ભેંસ માટે ચાર વાટવા જવું પડે કે ના જવું પડે, જરા કોમેન્ટ કરીને કહેજો. આપણે તો હવે વાટવા જવાની જ છે. તમે પણ ક્યારેક જજો વાટવા, તો કેવી મજા આવે છે એ તમને ખબર પડી જશે. તો આઈડી આપણે ચાર વાટવાની છે, જોઈ લો. એ શેઢામાં એ મોટી આપણી કોબી થઈ છે. આ જો, આ મકાઈના શેઢે આપણે વાટવા આવ્યા છે. ચલો બધા વાટી દઈએ. જોઈ લે, આપણે ચાર વાટી દીધી છે અને થોડા રાડા પણ કાઢ્યા છે. મકાઈ ગાહું હોય એટલે અમુક અમુક રાડા કાઢી જ લેવાના, એમાંથી પાક સારો થાય. હવે આપણે આ બારીને ઘરે જવાનું છે. બ્લોગમાં જોડાઈ રહેજો, પછી જઈશું આપણે શાળાએ. તો જોઈ લે, આપણે પોતું બોધીને નીકળી ગયા ઘરે તરફ. હવે આપણે જઈશું શાળાએ, નાઈ ધોઈને શાળાએ. તો આ સાંજે આવીને બ્લોગ કન્ટિન્યુ કરશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મિત્રો. તો આપણે સ્કૂલથી ઘરે આવી ગયા. જોઈ લ્યો, દિવસ ઘણો આથમી ગયો છે. દિવસ કેટલો સરસ નજારો દેખાય છે, વલ્લા ઉપર સૂર્ય છે એટલે. આ જોઈ લ્યો, અત્યારે આપણે ઘઉંના ખેતરમાં છીએ. ને હવે આપણે આ બ્લોગને આટલે અંતિમ આપીએ. બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતા.